Hello friend, આજે બપોરે 5:30 6 વાગ્યા છે અને દીપનો ફોન આવ્યો કે મમ્મી, આજે કાંઈક વરસાદ થોડો થોડો આવે છે તો ભાવે એવું બનાવજે. તો તમે આગળ થોડું જોઈ તો લીધું જ હશે, આઈડિયા તો આવી જ ગયા હશે તમને, તો પણ તમને રેસીપી સહિત બતાવું કે કઈ રીતે મેં બનાવ્યું હતું. તો તમને એમ થશે કે ઢોસા છે, પણ ના, ઢોસા નથી. આપણે આજે એકદમ સરસ મજાની વસ્તુ લઈ આવ્યા છે અને વેજીટેબલ પણ સારું છે. તો ચાલો સ્ટાર્ટ કરી દેશું લાંબી વાત કર્યા વગરના. તો આ છે આપણે બેસનનો લોટ, જેમ આપણે ગુજરાતી ચણાનો લોટ કહીએ છીએ. તો વરસાદી વાતાવરણમાં પચાવવામાં ખૂબ સારો ચણાનો લોટ, જલ્દીથી પચી જાય ને તબિયત પણ ન બગડે. તો અહીંયા 1.5 કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. એકદમ સરસ ચાળીને લેવાનો છે. મારે ઘરનો દળેલો છે એટલે મેં ચાળ્યો નથી, ઓલરેડી ચોખ્ખો જ હોય છે લોટ, પણ બહારનો હોય તો તમે જરૂર ચાળજો. હવે અહીંયા 2 ચમચી ચોખાનો લોટ છે, જે આપણે બહાર રેડી પણ મળે છે. અને અહીંયા 1.5 કપ જેટલો મેં લોટ લીધો છે, તો આમાં આરામથી 1.5 કપ જેટલું પાણી વયું જશે, પણ આપણે એકી સાથે નાખવાનું નથી. ધીમે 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 જેટલું જોઈએ એ રીતે આપણે એડ કરશું અને જેમ ઢોસા બનાવીએ છીએ એ રીતનું આપણે બેટરની કન્ડિશન લઈ આવશું. તો જોઈ શકો છો, હજી પણ મને ખૂબ ઓછું લાગ્યું છે. તો એકદમ રની થઈ જાય ત્યાં સુધી આપણે એને પાણીમાં કરી લેશું. પછી એમાં મસાલામાં ઓનલી ફોર ખાલી હળદર અને પછી થોડીક એવી હિંગ નાખશું કે પાચન શક્તિમાં ખૂબ સારી રહે. અને પછી નાખશું આપણે ખાલી મીઠું. તો આમાં આપણે કોઈ જ મસાલો નાખવાનો નથી 3 વસ્તુ સિવાય. અને પછી આપણે એને ખૂબ સરસથી મિક્સ કરી અને સાઈડમાં રાખી દેશું 10-15 મિનિટ માટે. એટલે એકદમ સરસ મજાનું આપણું બેટર છે એ એકદમ સેટ થઈ જાય અને કલર પણ સરસ બેસી જાય, હિંગની સ્મેલ પણ સરસ બેસી જાય. અને તો પણ જો હજી બને ઘાટું લાગ્યું તો મેં એમાં થોડું પાણી નાખી અને રાખી દીધું છે. અહીંયા મેં તમને બતાવ્યું છે, મોટા ત્રાસમાં બધું વેજીટેબલ્સ કટિંગ કર્યું છે. તો મારે બાફેલા બટેકા છે, ગાજર છે, કાકડી છે, ટમેટું છે અને ડુંગળીનું કટિંગ કરું છું. અને ફ્રેન્ડ, ચીલી ફ્લેક્સ નાખવાની છું એટલે મેં અહીંયા રેડ મરચું કે ગ્રીન મરચું બિલકુલ નો યુઝ કર્યો નથી, કારણ કે મારા ઘરમાં બહુ અતિશય તીખું ખવાતું નથી. અને ડુંગળી છે એ એકદમ ઝીણું કટિંગ કરવાનું છે તો બહુ જ સરસ લાગે. તો બધું જ કટિંગ કરી લીધું છે અને બધું કટિંગ કરીને બતાવું તો વિડીયો ખૂબ લાંબો થઈ જાય, એટલે ખાલી ડુંગળીનું કટિંગ બતાવ્યું છે અને ફાઇનલી સાઈડમાં મૂકી દીધી કોથમરી. અને અહીંયા મેં એક બાઉલમાં એકદમ સરસ ચીલી ફ્લેક્સવાળો સોસ તૈયાર રેડીમેડ આવે છે એ મેં મગાવ્યો છે ફ્રેન્ડ, એટલે મેં ચટણી બનાવી નથી આજે. અને મારા ઘરમાં તમને બધાને ખબર જ છે કે ચા સાથે વધારે ખવાય છે. તો ચાલો અહીંયા આપણે પેલા પેન છે એને ધીમા તાપે ગરમ કરી પાણી થોડુંક છાંટી અને સરસથી આપણે કોટનના કપડાથી લૂછી નાખશું. ઝાઝા તેલની જરૂર નથી, કારણ કે ચણાનો લોટની વસ્તુ તો એમ પણ એ ઉથલી જાય છે.
તો આમાં આપણે ચણાનો લોટ અને ચોખાનો લોટ નાખ્યો છે. તો જેવી રીતના આપણે ઢોસા કરીએ છીએ એવી જ રીતના રાઉન્ડ રાઉન્ડ કરશું એટલે બહુ સરસ થશે. અને જેટલો બને એટલો પતલો કરવાનો છે કે આપણે બે સાઈડ ચડાવવાની પણ જરૂર ન પડે. અને ધીમા તાપે કરીએ એટલે એકદમ ક્રન્ચી થઈ જશે. હવે મેં જે કીધું ને કે સોસ રેડી છે, ખૂબ તીખો છે, ખાટો છે, બધી રીતે એકદમ ટેસ્ટી છે. તો આપણે એ પહેલાં લગાવી દઈશું, એની ઉપર સરસથી ફૂલ કોટિંગ કરી લેશું અને તમારા ઘરમાં ખવાય એવી રીતે. અને અહીંયા આપણા બાફેલા બટેટા, જે પણ મેં વેજીટેબલ્સ કીધું એ બધું જ એમાં નાખવાનું છે. હવે તમને એમ થશે કે અહીંયા વેજીટેબલ મિક્સ કરી નાખ્યું હોત તો, પણ એ વાત સાચી, પણ અમારા ઘરમાં જગદીશને ડુંગળીવાળું જરા પણ ભાવતું નથી, એટલે એના માટે હું અલગ કરીશ. આ પેલો ઉતરે છે એ દીપ માટે છે. તો અહીંયા મેં ગાજર નાખ્યા છે, ટમેટાં છે, બાફેલા બટેટા છે, કાકડી છે, કોથમરી છે, બધું જ વેજીટેબલ છે એ ફાઇનલી મિક્સ કરી અને એ પણ તમને એક બતાવીશ. તો અહીંયા એક દીપ માટે બનાવું છું, તો એમાં ફૂલ ડુંગળી, કોથમરી, બધો જ મસાલો કરું છું. પછી વચ્ચે જગદીશના બનાવીશ, એમાં બિલકુલ ડુંગળી નહીં, ચીઝ નહીં, પનીર નહીં, કોઈ પણ વસ્તુ એને એવી ભાવતી નથી. એટલે મેં જે બધો વેજીટેબલ્સ છે એ મેં મિક્સ નથી કર્યા. પણ જો તમે આ રીતે બનાવો તો ચોક્કસથી મિક્સ કરી લેજો. ફાઇનલી છેલ્લે આપણે ચીઝ છે એને આપણે ખમણી અને સરસથી નાખી દઈશું અને ખૂબ મસ્તના બને છે ફ્રેન્ડ. એકવાર જરૂરથી બનાવજો. વરસાદી વાતાવરણમાં ગરમ ગરમ આવું સરસ વાતાવરણ હોય અને આ મળી જાય તો ઓહો હો, શું મજા પડી જાય. હવે છેલ્લે આપણે ચીલી ફ્લેક્સ અને થોડુંક એવું સંચરનું મીઠું જેવું ઉપર નાખશું, કારણ કે આપણે વેજીટેબલમાં મસાલો બિલકુલ બનાવ્યો નથી, એકદમ મોરા રાખ્યા છે. ઉપરથી પાછી પણ આપણે થોડુંક સોસની ચટણી છે એ નાખશું અને ધીમા તાપે, એકદમ ધીમા તાપે શેકવા દેવાના છે. જેટલા શેકાશે એટલો ક્રન્ચી લાગશે અને તમારે તો પણ વધારે ક્રન્ચી કરવો હોય તો બે લોટ સરખા ભાગે લેશો તો પણ ખૂબ જ સરસ થશે. પણ આપણે અત્યારે વરસાદી વાતાવરણમાં ચણાના લોટનું ખાવામાં ખૂબ સારું. તો મારી રીતની આ રીત તમને કેવી ગમે છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો કે ઘરની વસ્તુથી ઘરની જ વસ્તુમાં જે કાંઈ આઈટમ હોય એ આમાં તમે એડ કરી શકો છો. તમારી પાસે મકાઈ હોય, મકાઈ છે, પેપ્સિકમ છે, પનીર હોય, કોઈ બી આઈટમ ઘરમાં રેડી હોય તો તમે નાખી શકો છો. હા, કોબી નાખવી હોય તો કોબીને પણ તમે ખમણીને નાખી શકો છો. એવું નથી કે આમાં બાફેલ બટેટા છે તો એ જ નાખવાના છે. તમને જે યુઝફુલ લાગે ઘરમાં વસ્તુ એ બધી જ આમાં તમે લઈ શકો છો. હા, એક ચણાનો લોટ હોય એટલે આપણી મસ્તની આઈટમ થઈ જાય. હવે વચ્ચે મેં જગદીશના બનાવી લીધા હતા, ફાઇનલી તમને એક મિક્સ કરીને પણ છેલ્લો બતાવ્યો છે. તો જેટલું વેજીટેબલ્સ હતું ફ્રેન્ડ એ અને આપણું બેટર બધું જ મિક્સ કરી અને એક છેલ્લે મસ્તનો ઉત્તપમ બનાવી લીધો છે. તો એ પણ તમને બતાવું છું કે જુઓ, કેટલો મસ્ત બન્યો છે. અને એમાં મેં હારે બધો જ મસાલો, પછી સોસ બધું જ એકી સાથે મિક્સ કરી દીધો હતો. અને ફ્રેન્ડ, બીજી વસ્તુ ખાસ કે આમાં બિલકુલ તેલનો ઉપયોગ ઓછો થાય છે, બહુ જ ઓછું. સમજો ને કે એક આપણે બનાવીએ છીએ તો એમાં એક ચમચી જેટલું પણ તેલ નથી જાતું, તો એકદમ ઓછા તેલમાં વસ્તુ બને છે. અને આ ફ્રેન્ડ, બેસનના આપણે આજે ઢોસા બનાવ્યા, તો તમે લોકો પુડલા પણ કહી શકો છો, બેસન ઢોસા પણ કહી શકો છો, અને તમારે જે નામ દેવું હોય એ તમે જરૂર કમેન્ટમાં કહેજો. પણ મને તો આજે બહુ ખૂબ જ ગમ્યું ને મારા ઘરમાં પણ બધાને ખૂબ ભાવ્યું, બધાને મજા આવી ગઈ. અને ફાઇનલી છેલ્લે મોટો એવો ઉત્તપમ થયો હતો, તો એનું કટિંગ પણ કરી લીધું. અને મારે એક બાજુ ચા પણ મુકાઈ ગઈ છે. મારા ઘરમાં દીપ અને જગદીશને બંનેને કોઈ પણ વસ્તુ હોય તો ચા સાથે ખૂબ ભાવે છે. તો ફાઇનલી અમે લોકો ટેબલ ઉપર બેસી ગયા છે જમવા, અને બસ જો ગરમ ગરમ છે ત્યાં કીધું જમી લઈએ. તો અમારા દીપભાઈના રિએક્શન જો, બરાબર ને? અને બંને સામું જોવે છે અને જગદીશને પણ બહુ જ ભાવ્યા. એ પણ બોલ્યા કે ના, ખરેખર સરસ છે અને ક્રન્ચી પણ થયા છે, એટલે એને પણ મજા આવી ગઈ છે. એનું છે ડુંગળી વગરના ફ્રેન્ડ, જો એ લાઈક કરીને કહે છે, અંગૂઠો બતાવે છે કે ના ના, ખૂબ સરસ થયા છે. તો તમે ખબર પડી જ ગઈ હશે કે ના, ખરેખર છે. હવે ફાઇનલી છેલ્લે એ લોકોને જમાડી અને હું પણ બેસું છું જમવા, અને બંને ખૂબ ખુશ થઈ ગયા, તો મને પણ મજા આવી ગઈ. ચાલો ફ્રેન્ડ, આપણે વિડીયો એટલો જ રાખતો. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. અને જો વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ ફેમિલીમાં જરૂર શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
આપણી મહેનત સક્સેસ. એ બેને બહુ ભાવ્યા તો કીધું સારું, તમને બેને ભાવ્યા તો મજા આવી ગઈ આપણને તો, બરાબર ને?